ગાઈસ, આપણે ગોંડલ પહોંચી ગયા છીએ. જો આ છે ગોંડલનું રેલવે સ્ટેશન. અત્યારે ગાઈસ આપણે રાજકોટ જંકશને પહોંચી ગયા છીએ. જો સ્ટોપ આવી ગયું છે ને આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગર, મારા બેનના ઘરે કે ને મારા માસીબાના ઘરે. વાંકાનેર પહોંચી ગયા છીએ. જો વાંકાનેર રેલવે સ્ટેશન ને અહીંયા જો ડબ્બા વગરની ગાડી પડી છે ગાઈસ. આજે થોડોક ગાઈસ અવાજ અત્યારે બેસી ગયો છે, ખબર નહીં ધૂળ ને ઉડ્યું એના હિસાબે. એટલે હેલો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જો અત્યારે હું થઈ ગઈ છું રેડી અને જો છોકરાઓ પણ થઈ ગયા છે રેડી ને રવિરાજ મને આવે છે મૂકવા. આજે સન્ડે છે પણ આજે આપણે એકલા જવાનું છે. આજે આપણે રવિરાજને નથી લેતા જવાના. હવે આપણે બે દિવસ જાય છીએ બારે, ક્યાં જાય છીએ, કોના ઘરે જાય છીએ ને શેમાં જાય છીએ ને એ બધું તમને જોવા મળશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ગાઈસ સબ મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો આપણે આગળ હવે જોઈએ કે હું ક્યાં જાઉં છું શું નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. અમે નવાગઢ રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. જો અત્યારે અમે લોકો રેલવે સ્ટેશને ઊભા છીએ ને જો અત્યારે પોણા દસ થઈ ગયા છે, હજી ટ્રેન આવી નથી. સાડા નવનો ટાઈમ હતો પણ આવી નથી. ને જો આ છે જેતપુર રેલવે સ્ટેશન નવાગઢ. ટ્રેન આવી ગઈ છે ને આપણે બેસી ગયા છીએ રાજકોટ ગાંધીનગર ટ્રેનમાં. અત્યારે મોડી પડી છે દસ પંદર મિનિટ. અત્યારે જો અમે જઈએ છીએ, ટ્રેન થઈ ગઈ છે અમારી ચાલુ. આ છે મારું જેતપુર, આ છે આપણી ભાદર નદી. આપણે પુલ ઉપર આવીએ છીએ ને ઈ. ગાઈસ આપણે ગોંડલ પહોંચી ગયા છીએ. જો આ છે ગોંડલનું રેલવે સ્ટેશન. હવે આપણે આ બીજું સ્ટોપ છે જેતપુર ને વીરપુર ને આ ત્રીજું સ્ટોપ છે ગોંડલ. હવે જોઈએ બીજું સ્ટોપ સીધું રાજકોટ છે, એટલે રાજકોટ જ સીધા મળીશું. બાય. અત્યારે ગાઈસ આપણે રાજકોટ પહોંચી ગયા છીએ ને જો અહીંયા લા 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 જયદ્રથ જો આમથી આમને આમથી આમ ભાગે છે, બે તો નથી એક ઠેકાણે. ને જો આખી ટ્રેન ખાલી છે ગાઈસ, કોઈ જ નથી એ ટ્રેનમાં, એટલું બધું પબ્લિક છે નહીં કાંઈ. જો આખી ટ્રેન.
બહુ જ મજા આવે છે ગાઈસ, કેમ કે ટ્રેન આખી ખાલી છે ને અમારો જયદ્રથ બેસતો નથી એક ઠેકાણે. ચલો અત્યારે અમે રાજકોટથી થઈ ગયા છીએ રવાના. જોઈએ હવે અગલું સ્ટોપ કયું આવે છે. જો ગાઈસ, રાજકોટ ઓલું ભક્તિનગર રેલવે સ્ટેશન ગયું અને આ કયું આવ્યું રેલવે સ્ટેશન? અત્યારે ગાઈસ જો આપણી ટ્રેન અહીંયા ઊભી રહી ગઈ છે, કેમ કે આગળ ક્રોસિંગ આવ્યું છે. હવે ક્રોસિંગ જાય પછી આપણી ગાડી ચાલુ થાય. ઘણા ટાઈમ પછી આપણે ફૂલ ફેમિલી જઈએ છીએ, એ પણ પાછા સુરેન્દ્રનગર જ. આપણે સુરેન્દ્રનગર જ ફૂલ ફેમિલી ગયા હતા, પછી મોરબી ગયા હતા ને પાછા સુરેન્દ્રનગર જાય છે. જો આને વેફર ખાવી છે, કમેન્ટ કરો ખાય કે ન ખાય. અત્યારે ગઈ તમારી ટ્રેન થઈ ગઈ છે ચાલુ, કેમ કે ક્રોસિંગ વહી ગયું ને હવે અમે જાય છીએ મેઇન જંકશન ભક્તિનગર ગયું ને હવે અમે જઈશું જંકશને. અત્યારે ગાઈસ આપણે રાજકોટ જંકશને પહોંચી ગયા છીએ. જો સામે માલગાડી પડી છે ગાઈસ. અત્યારે ગાઈસ આપણે ચોટીલા પહોંચી ગયા છીએ. ચોટીલા સ્ટોપ નથી. અત્યારે ગાઈસ આપણે વાંકાનેર પહોંચી ગયા છીએ. જો વાંકાનેર રેલવે સ્ટેશન ને અહીંયા જો ડબ્બા વગરની ગાડી પડી છે ગાઈસ, કેવડી લાંબી છે જો, આમ ક્યાં ને આમ ક્યાં. ને આ જયદ્રથ ક્યાંય રહેતો જ નથી, બેસતો જ નથી ક્યાંય. આપણે એને અહીંયા બેહાડી દઈ ને જો વેફર દીધી તોય ખાતો નથી ને સાક્ષી તો બેહી ગઈ છે બારી આગળ. રિહાઈ ગયો, કેવો રિહાઈ જાય છે. અત્યારે ગાઈસ અમે બધા પહોંચી ગયા છીએ થાન. જો થાનનું રેલવે સ્ટેશન તમને બતાવું. જો ગાઈસ આ છે થાનનું રેલવે સ્ટેશન. જો થાનનું રેલવે સ્ટેશન તમને બતાવું. જો ગાઈસ આ છે થાનનું રેલવે સ્ટેશન. બાજુ આ બાજુ ગાઈસ જો આપણું સ્ટોપ આવી ગયું છે ને આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગર, મારા બેનના ઘરે કે ને મારા માસીબાના ઘરે, મારા માવતરના ઘરે. કેટલું બધું અહીંયા અમારું સગું છે. અને મારા માસા સાહેબે અમારા માસા સાહેબે કરાવ્યું છે બાયપાસ સર્જરી, તો આપણે એની ખબર કાઢવા આવી છીએ. જો જયદ્રથ સુઈ ગયો છે, એને અત્યાર લગી રમતો હતો ને હવે ઉતરવાનું ટાણું થયું ને તો અહીંયા સૂતો. જો આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગર રેલવે સ્ટેશને. ચાલો હવે ઘરે જશું આપણે. જો ગાઈસ, આ છે સુરેન્દ્ર, કેટલી ભીડ હતી. અત્યારે રિક્ષા બધા, અમારી રિક્ષા બંધાઈ ગઈ છે. ચાલો હવે ઘરે જઈએ. જો ગાઈસ, અત્યારે આપણે સુરેન્દ્રનગર છીએ ને હવે જઈએ છીએ ઘરે.
ઉપર ચડવાનું, નીચે આવવાનું.
પાણી આમાં એમ નથી રહેતું નથી. અત્યારે ગાઈસ જો હું આવી ગઈ છું મારા મમ્મીને ત્યાં, મારા પપ્પાના મમ્મીના ઘરે અમે આવ્યા છીએ ને હવે હમણાં કોમલને આવે એટલે આપણે જવાનું છે એના ઘરે, મારા બેનના ઘરે. જો છોકરાઓ અહીંયા રમે છે
વાગે છે.
ને હોલીને તો મજા આવી ગઈ છે, કેમ કે અહીંયા અઠવાડિયું રોકાઈ ગઈ હતી. અઠવાડિયું નહીં, પંદર દી કા માસીના ઘરે પંદર દી રોકાઈ ગઈ હતી ને, એને તો બહુ જ મજા આવે છે અહીંયા.
જીની જીની આ હું મમ્મી,
જો જયદ્રથના માસી અને ડારિયા આપ્યા છે તો જયદ્રથ ખાય છે એમ ડારિયા.
મમ્મી આ
હાલો બધા મમ ખાવા બોલાવે છે.
મમ્મી આ શું છે?
હું અત્યારે જોઉં છું ટીવી અને મારા માસી બા અને મમ્મીની બધા ગયા છે.
હા, ગાય આ શું છે? આ ગાય શું હે?
એ ગેલે ઓલું છે સ્પ્રે કરવાનું, એ એમ નહીં, રૂમ સ્પ્રેનું છે.
મને ચલો
Room spray, automatic room spray થાય ને એનું છે. રાખી દે.
લા સાટો દે સાટો
મમ્મીની બધા ગયા છે સાડી જોવા અને મારે જવું નથી કેમ કે મારા પગ દુખે છે બહુ જ, એટલે હું અત્યારે અહીંયા બેઠી છું ઘરે.
એનો તો
હમણાં બેન આવશે પછી આપણે જાશું બેનના ઘરે. છોકરાઓ જો બધું અડ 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 શું જોઈએ છે
આવું ગઈ.
તે બંધ કરી દીધું. જો કરી દીધું ને બંધ.
ચાલો હાલ.
રેવા દે, એમાં નથી કાનું.
આવતા રહેવો ને.
હા હા હા, કાંઈ બનતા જો સોના મનતા. અત્યારે ગાઈસ હું આવી ગઈ છું મારા બેનના ઘરે. અત્યારે સાત સાડા સાત થાય છે ને હજી અબકડી અમે આવ્યા જ છીએ. હવે અમે બનાવશું રસોઈ. ને જો જયદ્રથના હાથમાં આવી ગઈ છે ટીવી, ડાગલેથી રમે છે. શું કરે છે? લાવો બાપા, દાગો લઈ લે, દાગો ડાગલેથી રમો. ચલો હવે એને આપણે રમવા દઈએ ને આપણે બેનને મદદ કરાવીએ. સેઠ શાક ને પરોઠા ને ખીચડી કરવી છે, તો અત્યારે હું જાઉં છું મારી બેનને હેલ્પ કરાવવા.
સાડા દસ વાગી ગયા છે ને હું થઈ ગઈ છું જમી કાઢીને નવરી. અને આજ તો છોકરાઓને પણ જો સુવરાવી દીધા. જયદ્રથ ને સાક્ષી બે સુઈ ગયા છે. અને હવે હું જાઉં છું, બધા નીચે બેઠા છે, મોટા પપ્પા અને પપ્પા અને મોટા મમ્મી, મમ્મી, પ્રીતિ માસી, મામીજી બધા નીચે બેઠા છે, કોમલ ને. હવે હું જઈશ ઘડીક નીચે. અત્યારે છોકરાઓને ઉપર સુવરાવવા આવી હતી ને પછી કરીશ એડિટિંગ. તો આ વ્લોગને અહીંયા એન્ડ કરું છું. કાલે મળીશું નવા વ્લોગ સાથે. જો તમને મારા વ્લોગ્સ પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે થોડોક ગાઈસ અવાજ અત્યારે બેસી ગયો છે, ખબર નહીં ધૂળ ને ઉડ્યું એના હિસાબે, એટલે તમને સરખો અવાજ નહીં આવતો હોય મારો. ને જો તમને મારા વીડિયો પસંદ આવતો હોય તો લાઈક, શેર અને subscribe. Okay friends, bye bye, good night, જય માતાજી, શુભરાત્રી, બાય.